નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે અભિમાની વહુ સાથેની વિશેની વાત. સુહાસિની અને ભરત હજી તો ભરતના મોટા ભાઈ એ શ્રીકાંતને ત્યાં આવીને બેઠા ત્યાં જ શ્રીકાંતની પત્ની લેખા બોલી ઉઠી, સુહાસિની, જો મારી સાડી કેવી લાગી, મારા પિયરથી આવી. સુહાસિની ઉમળકાથી ઉત્તર આપ્યો, ભાભી, સાડી તો સરસ જ છે અને તમારા ઉપર ખૂબ શોભે છે. હવે લેખા વિસ્તારથી કહેવા લાગી, રક્ષાબંધનની આપી, આ વખતે રૂબરૂ ગઈ ન હતી તો કુરિયરથી મોકલી. મારા પિયરમાંથી એકે પ્રસંગ ચૂકાય નહીં, ખાલી ન જ જાય. તને શું આવ્યું? સુહાસિનીના પપ્પા અને મમ્મી બંને એ હાઈસ્કૂલમાં શિક્ષક હતા. ટ્યુશન ન કરતા પણ સુહાસિની અને એનો ભાઈ બંને સાથે ઘર સરસ ચાલી જતું. સ્કૂલમાં ફી માફ હતી, પણ સુહાસિનીના પપ્પાને અકસ્માત થતાં એ લાંબો ખાટલો અને પછી મગજ પર અસર થઈ હોય નોકરીમાંથી નિવૃત્ત થવું પડ્યું. નિયત સમય મર્યાદા થઈ ગઈ હોય, પેન્શન ચાલુ હતું, પણ એ સમયે જાજી રકમ ન આવતી. મમ્મીની નોકરી ચાલુ હતી. બે ભાઈ બહેન હવે યુનિવર્સિટીમાં હોય, શિક્ષણનો ખર્ચો, દવાનો ખર્ચો અને ઘેર એક કેરટેકર અને કામ માટે સહાયક રાખવા પડ્યા, એટલે એનો ખર્ચો પણ હતો. સુહાસિની હજી ભણી રહી ત્યાં ત્યાં જ ભરતની વાત આવી અને બધું અનુકૂળ હોય લગ્ન લઈ લીધા. ભાઈ એન્જિનિયર થઈ ગયો હતો, પણ ખૂબ સારી ઇન્સ્ટિટ્યૂટમાં એમબીએમાં એડમિશન મળી ગયું અને બે વર્ષ હજી ભણવાનું હતું. લગ્ન સમયે તો ભાઈ હજી એન્જિનિયરિંગમાં જ હતો. મમ્મી શિક્ષિકા હોય ભણતરને ખૂબ મહત્વ આપતી અને આવી શ્રેષ્ઠ સંસ્થામાં એ પ્રથમ પ્રયાસે જ પ્રવેશ મળી ગયો, એટલે તક જતી ન જ કરાય એમ દ્રઢપણે માનતી. સુહાસિનીને તો ભણી રહ્યા પછી ભાઈ કમાવા લાગે ત્યાં સુધી નોકરી કરવાની ઈચ્છા હતી, પણ મમ્મીએ ભરત માટે આગ્રહ રાખ્યો અને આટલું સારું કહેણ આવ્યું તો જતું ન કરાય એમ કહી સમજાવી અને લગ્ન કરાવી દીધા. મમ્મી જરા પણ ખોટી ન હતી. ભરતના મમ્મી અને પપ્પા ભરત સાથે જ રહેતા અને સ્વભાવમાં ખૂબ સારા અને સરળ. પપ્પાને હજી નોકરી ચાલુ હતી. શ્રીકાંતની પત્ની લેખા થોડી તોછડી અને અભિમાની.
શ્રીકાંત પણ સ્વાર્થી ખરો જ, પત્ની પર દોષ મઢાય એમાં એને વાંધો ન હતો. એ લોકો અલગ રહેતા. લેખા ડગલે ને પગલે એ પિયરની ઊંચી ઊંચી વાતો હાંકે રાખતી. એના પપ્પા સારું કમાતા અને એ પણ એક બહેન અને એક ભાઈ હતા. વારે પ્રસંગે દીકરીને આપતા, પણ દીકરી દરેક વ્યક્તિને બતાવે, પિયરની પ્રશંસા ન કરે ત્યાં સુધી ચેન ન પડે. પિયર માત્ર પૈસાદાર જ, અંતરની અમીરાત નહીં. લેખાની મમ્મી પણ બધાને કહી વળે કે દીકરીને શું આપ્યું? બાકી એ પરિવારમાં કોઈને બીજા માટે કરવાનું આવે તો જીવ કપાઈ જાય. દીકરીને વાર તહેવારમાં આપવામાં આવતું, પણ ફોઈઓને એમાંથી કોઈ વ્યવહાર હતો નહીં. સુહાસિનીના પિયરની પરિસ્થિતિ અત્યારે એવી સારી ન હતી, એટલે વ્યવહારે જે થતું હોય એ કરવામાં આવતું. દિવાળીના નાસ્તા મમ્મી ઘેર જ બનાવી અને દીકરીને સાસરે વિપુલ પ્રમાણમાં મોકલતી. માત્ર દીકરી જમાઈ જ નહીં, સાસુ સસરાને પણ ભેટ મોકલતી. લેખાને ત્યાં બજારના પડીકા જ આવી જતા. પેકેટ ખાલી કરી સારા ડબ્બામાં ભરવાની પણ એ તસદી ન લેવાતી. દીકરીના ઘર માટે મોટી વસ્તુ અથવા ખૂબ કિંમતી સાડી એ આપવામાં આવતી. રસોઈ માટેના મોંઘા વાસણ અથવા ડિનર સેટ આવે તો લેખા દિવાળીમાં એકવાર બધા સાથે એ જમે ત્યારે એ ઉપયોગમાં લઈ અને બે બે મિનિટે એક જ ગાણું ગાય, એ મારા પિયરથી આવ્યો. એક સરખા દિવસ એ કોઈના જતા નથી. સુહાસિનીના પપ્પાના પેન્શનમાં જંગી વધારો થયો. શિક્ષકોના વેતનમાં પણ મોટો વધારો થયો. ભાઈને કેમ્પસ ઇન્ટરવ્યૂમાં ખૂબ ઇન્ટરવ્યૂમાં જ ખૂબ મોટા પગારથી નોકરી મળી ગઈ અને એ પણ આ જ શહેરમાં. પપ્પાના પેન્શનનું એરિયસ, મમ્મીના પગારનું એરિયસ અને ભાઈનો પહેલો પગાર એ બધું મળીને ઉજવણી માટે એ સુહાસિનીના પિયરમાં સરસ એ ભોજન રાખ્યું. સુહાસિનીના મમ્મી રસોઈ સરસ બનાવતા અને ઘેર જ એ બધું બનાવવાની પ્રણાલિકા હજી એમને જાળવી રાખી હતી. સુહાસિનીનો આખો પરિવાર અને લેખાનો પરિવાર પણ સામેલ હતો. બધા ખૂબ આનંદથી જમ્યા, વાતો કરી અને ઘેર જવા નીકળ્યા ત્યારે સુહાસિનીના મમ્મીએ રીતસર પહેરામણીની જેમ બધાને ભેટ આપી. સુહાસિનીના સાસુ સસરાને ભેટ આપતી વખતે એમણે મમ્મી ગળગળા થઈ ગયા. અમારી સ્થિતિ મુજબ અમે દીકરીને આપી શકતા, પણ તમે ક્યારેય એ દીકરીને એ માટે ટીકા ટિપ્પણ કરી નથી. અમારો દરેક વ્યવહાર વધાવી જ લીધો.
તમારા વિશાલ હૃદય પાસે અમે નતમસ્તક છીએ. ભરતના મમ્મી અને પપ્પા એ ખૂબ ભલા માણસો હતા. ઉલટું એના મમ્મી એકદમ ભાવ વિભોર થઈ ઉઠ્યા. અરે, એ શું બોલ્યા? તમે દીકરીને સારા સંસ્કાર આપ્યા એ જ પૂરતું છે. ઉલટું આટલી સંસ્કારી દીકરી માટે અમે તમારા ઋણી છીએ. લેખાના મમ્મીએ જે કર્યું એ જ દીકરી દીકરાએ જોયું હોય. લેખાનો ભાઈ પણ સરસ ભણીને નોકરીએ લાગ્યો અને એને પત્ની પણ એના જેવી જ મળી. પહેલું કામ અલગ ઘર લેવાનું જ કર્યું. લેખાના પપ્પાને નોકરી સારી પણ પેન્શનની વ્યવસ્થા ન હતી. દીકરાએ અને વહુએ અસલી રૂપ દેખાડી દીધું. અમારે અમારે તમારી પાસે કોઈ આશા કે અપેક્ષા રાખતા નથી અને તમારે પણ અમારી પાસે કોઈ આશા અપેક્ષા રાખવી નહીં. રક્ષાબંધનમાં હવે સુહાસિનીના પિયરથી સુંદર સાડી, કોઈ કિંમતી વસ્તુ આવે છે અને લેખાને પિયરથી ભાઈ નિશ્ચિત રકમ એ જાતે આવીને એ આપી જાય છે. મમ્મી પર્વ નિમિત્તે જમવા બોલાવે પણ ભાઈ એ ટંક પણ આવવા માટે કહેતો નથી. સુહાસિનીને ત્યાં જ્યારે પણ આમંત્રણ હોય ત્યારે ભરત અને એના મમ્મી પપ્પાને પણ એ આમંત્રણ હોય જ છે. જો કે વાતચીતમાં જો ઉલ્લેખ થાય તો સુહાસિની જેઠાણીને કહે, બાકી એ ક્યારેય મેણું નથી જ મારતી અને એના પિયરથી શું આવ્યું એની તથા એની પણ નથી કરતી. હવા અનુકૂળ હોય ત્યારે આકાશમાં વિહરવું પણ જમીન પર જ આવવાનું છે એ યાદ રાખી નીચે ઉડાન હોય એને દુભાવા તો નહીં જ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.